ભત્રીજા હારું હેડ તો કે એન્જોય કરવા જઈશું.
મારું તો તમે કહેતા હોરી જતી રહી, પણ તમે તો જોવાય જોવા નહીં જવું, પણ
એ નહીં, એ તો થઈ જવાનું, પણ એ થઈ જવાનું, પણ પેલા લહેર એક વાર એન્જોય કરતા આવીએ આપણે. તો તો દેશી બેસી મળે તો મારતા આવીએ હેડ ને.
એવું કરવું હોય. હેડો તા
ઉધારો બુધારો પૈસા તો હોય નહીં એકની જોડે બે માં.
હારું હેડો. કોણ આપણું બેન તો હાલશે કોણ તે પણ
લે અરે હેડ ને મળી જવાનું લે ઘણું હે.
હેડો તા.
લે તું ચિંતા ના કરે, હું નહીં પડું એવો.
હા હા,
હારું આ કાકો ભત્રીજો ચો હોમાં મળી જાય, આ દાડો મારો બગડી જવાનો. લાય મને સાઈડમાં હેડવા દે. એટલે આ કાળુ ભાઈ જરીક જોઈને હેડો ને.
અરે ભાઈ તું પીને આવ્યો કે હું નહીં? તે જોઈને હેડવાનું તારે હોય મારે નહીં, ખબર પડે? ક્યાં ગામનો છું?
આ એનો જ હું બોલો ને.
જપો કાકા, જપો તમે.
ના તું રેવા દે, આ બોલે છો ને મને એવો પીધેલો કઈ હું નહીં પીધેલો.
ના આપણે તમે પીધેલા હ,
અલે મને કઈ દારૂ નહીં ચડ.
આપડે કોઈ આપડે બબાલ નહીં કરવી કોઈ જોડે.
તું કઈ નો અને મને કેમ બોલ્યો? જોઈને હેડવા તારે જોઈને હેડવાનું કે મારા?
આપણા ગોમના જ હ, આપણા ગોમના જ હ. રાજુભાઈ ઓળખો છો તમે?
જતો ને નીકળ્યા.
હમણાં જોઈ લે કાકા ભત્રીજા બેને જોઈ લે, તમારું કઈ કરવું પડશે.
ઓ રાજુભાઈ, કે ભાઈ હેડ્યા?
ઓહો
આવો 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 આવો.
શું કરો હા એની ગાડી
કઈ નહીં, આ ઢોરા ચારું હું.
એવું?
હોવે તા.
બેહો તો બાપા હું થાચ્યો હું હેડી હેડીને આ બાજુના ગામમાં જેલો ફરવા.
બેહો. કે બાજી આયા? હા, પણ હારું
ભાઈ આ કાકા ભત્રીજાની બહુ હેરાનગતિ વધી ગઈ છે.
કેવી હેરાનગતિ કરી બોલો ને રાજુભાઈ.
આ બાજુ એ દારૂ પીને આવતા હતા બે જણા અને મને અથડાયા પાછા મને હોમાં થાય
તમારે હોમાં થયા?
ત્યાં, એટલે સારું એમનું કંઈક કરવું પડશે.
બોલો ને, શું કરવું તમારે? તમારા આઈડિયા જોઈએ માર જોડે?
બોલો ને શું
કાકા ભત્રીજાને સીધા કરવાના આઈડિયા માર જોડે.
બોલો ને બોલો.
એમને એમના ભત્રીજાનું હગું કર્યું ખબર તમારે?
ના હારું હું નહીં જોવાનું તો
આપણા બાજુ ગામમાં હગું કર્યું હે.
શું નામ હોય એમનું?
પ્રવીણભાઈ તો હગું કર્યું હે. તમે આ જોન ભોગો મારો એટલે કાકો ભત્રીજો સીધા.
ઓહો એવું શું વાત કરો હતા? આ વાત તો હમણાં જ મારે જવું પડશે હવે.
તમને ખબર જ નહીં યાર, તો તમે શું કરો છો
હેડો ફરી મળીશું, હવે મારે બહુ બેહવું નહીં.
એવું? હાર હાર, જો જો તમે હો.
હો હો હેડો આવજો.
હા હા.
ઓ ભગત, છે બાજુ યાર?
એટલે પ્રવીણભાઈ કરીને કોઈ ખરા?
અહીં તો બે ત્રણ પ્રવીણ છે. પ્રવીણ
પેલા કાળુભાઈ તો હકું કર્યું ને એવા પ્રવીણભાઈ એવું?
હું જ પ્રવીણભાઈ. બોલો, શું કામ હતું? બે આવો, બે બે બે. હા, બોલો કોક.
આય બાપા, થાકી ગયા. શું કરો હતી?
આ પોણી વારું ખેતરમાં આવ્યો જોવા.
એવું
હું કા ભાગમાં પોણી વાર લઉં.
સીતી બીતી હારી કરી.
બાદરી, હા, બાદરી હુકાય ને.
હા, અત્યારે પોણીનું કામ ચાલુ હોય ને?
હા, પોણીનું કામ ચાલુ.
હારું, તમારે એક છોડી હે?
બૂન થાય, બૂન છોડી નહીં.
હા, એમના વિવાહ કર્યા પેલા કાળુભાઈ તો.
હા, કાળુભાઈ તો. હા,
પણ હારું ભગત, મારે એક મનમાં વાત ચાલની મને પૂછે,
બોલો બોલો, ફેસલો કઈ નાખીએ આપણે.
તમને કહું કે ના કહું એમ મારા મનમાં થાય મને એવું.
નાખો આપડે ખુલાસી કઈ નાખો આપડે, કહી જ દો. હા,
હારું, એ કાકો ને ભત્રીજો બે લુખ્ખા માણસ અને બે દારૂડિયા, કશું નહીં એમની જોડે.
ના હોય.
શું વાત કરો તમે?
હું જોવા જઈએ તો મોટી મોટી વાતો કરતા હતા.
શું વાત કરું તમને? એ કાકા ભત્રીજા બેને તો ગામમાં કોઈ શેકણી આપવા તૈયાર નહીં અને તમે આખી સોડી હાલવા તૈયાર થઈ ગયા તા.
એવું મારા હાલ જવું પડશે.
અત્યારે જો ને વાત કરો ને વિવાહ તોડો અને મારું માનજો.
હા, આ તો ના નખાય, સોડી ના નખાય, જિંદગી એવું થઈ જાય તો.
હું આ હેડ્યો. હા, એટલે આ તો સમજવા જેવી વાત હતી, એટલે હું આ તો આ તો ભાડું ખર્ચીને તમને કહેવા આવ્યો હોતો હોતો. સારું,
મને એ ભત્રીજા પર તો શંકા તો હતી જ કે દારૂડી હારે એવું લાગતું હતું ખરું.
આ તો ગામમાં બે એવા જ હ.
હા,
અને કાકો તો કાકો ને ભત્રીજાની તો વાત નહીં થાય એવી, કશું નહીં ઘેર તો.
અત્યારે અત્યારે તો ના પાડી આવું મારે કરવું, છોડી નાખવી જ નહીં. પણ સારું, ના કહું ના કહું.
હારું, પાછા એવું ના કહેતા કા પેલા ગામના આયા તા કીધેલું.
હારું, આવજે તારા આગળ.
હારું હારું, આવજો આવજો, હેડો.
હારું, આવજો. સારું, આવજો. હા, સોમભાઈને ફોન કરવો પડશે. નંબર. હાલો, સોમભાઈ બોલો. હા, પ્રવીણ બોલું. આપડે પેલા કાકા ભત્રીજો ખબર, ભત્રીજાને જોવા આવેલો. આપણે હગું નહીં કરવું. એ તો કાકો ને ભત્રીજો બે દારૂડિયા હે. આખા ગામમાં વાતો કરે લોકો બહુ હોય કેટલાય કે આવા દારૂડિયા. આપણે તમે ના કહી દેજો તો આપણે મારા છોડીને નરકમાં નાખવી જ નહીં. અત્યારે એ વાત મળે તો પૈણાય તો પાછળ લોચા ના પડે. દારૂ દારૂ પીવા ભત્રી કાકો ભત્રીજાની તો વાત જ નહીં થાય એવી. કે ગબડી ચોય પડી રહ્યા કે દૂધો બુધો.
એટલે સોમભાઈ નો ફોન આવ્યો, શું કામ હશે? હા બોલો બોલો સોમભાઈ. હા, ના હોય, શું વાત કરો? અરે એવું બને જ નહીં યાર. ના ના, તમે એમને સમજાવો. ના યાર, મારા ભત્રીજા જેવો તો ગામમાં કોઈ છોકરો નહીં. તમને આવું કીધું કોને? ના, તમે મને માણસનું નામ આલો ને, તમને કોને કહ્યું?
એમનો ફોન આવ્યો હતો એમ? સારું, કશો વાંધો નહીં, હું તપાસ કરું હેડો. હવે મારા વિશે વાત કરી કોની? સારું ચલો. મારો ભત્રીજો છો હ, આના લગ્નનું ના થઈ ગયું હ અને શું કરું તો એને ચે મને જવાબ આલે. હા હલો, હા ભયા ચો હ તું ભાઈ? હા તું ફટાફટ ઘેર આય, મારે તારું કામ હોય ઇમરજન્સી. હા જા હેડ ફટાફટ. એ તું ચો ફરો ભાઈ, આપણે તો આપણે તો સારું દુઃખના ડુંગર તૂટી પડ્યા.
કુવામાં જેલો સમ શું થયું?
સારું તને ચે મળે કહું, તું આમ શાંત રહેજે. પણ
બોલો ને પણ બોલો.
આપણે જે સંબંધ નક્કી થયેલો ને એ તો ના પાડી દીધી.
હમ શું થઈ
હા
ના હોય
હો ચોક્કસ આપણા ગામમાં ચિયાકને ફોહ મારી,
એકલા કહું કે તમે દારૂ બંધ કરો, મારી પથારી ફેરવો તમે તો બેઠા બેઠા.
પણ અમે એવું નહીં ભાઈ, આ આપણા ગામવાળા ચિયાક ફોહ મારી હે એવું લાગે.
તા
ભત્રીજા, આપણે હવે કોઈ જોડે કકરાટ કરવો નહીં, એ જે થયું એ થઈ જવા દે.
હમ
મોયો આપણે તારા માટે બીજા શોધીશું. આજથી આપણે દારૂ બારૂ બંધ.
ના પણ મને તો દારૂ છોડી ગમતી હતી મને એવી.
ભલે ગમતી હતી પણ હવે આપણા નસીબમાં નતું તો શું કરીએ કે જ કરમ આપણો નડ્યો હો.
હમ હમ
એટલે આજ પછી આપણે આ દારૂ બંધ અને બધો જ અવરા ધંધા બંધ કરી દઈએ અને સીધી રીતે આપણે બધું કામકાજ કરીશું અને તારું લગ્ન થશે અને બધું સારું થઈ જશે.
બંધ. હમ
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.